શ્રીમાળી મારવાડી બ્રાહ્મણ સમાજ ઢીમા ક્ષેત્ર સમૂહ ઉપનયન જનોઈ સંસ્કાર કાર્યક્રમ યોજાયો. વાવ તાલુકાના ઢીમા ગામની પવિત્ર ધન્યધરા અને ધરણીધર ભગવાનના સાનિધ્યમાં શ્રીમાળી મારવાડી બ્રાહ્મણ સમાજ ઢીમા ક્ષેત્ર સમૂહ જનોઈ કાર્યક્રમ યોજાયો અને પ્રખર અને પ્રચંડ અને વેદોના જાણકાર મહાન પંડિત શાસ્ત્રી રાજેશભાઈ હીરાલાલ દવે જસરા હાલ જોધપુર અને મનોજભાઈ દવે ચેમ્બુવા, મુકેશભાઈ ગોલગામ આ ભૂદેવો દ્વારા મંત્રોચ્ચાર સાથે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે તેમના શ્રી મુખેથી તમામ વિધિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમના દાતા શ્રી મહેશકુમારજી રેવાશંકરજી ગોલપ હાલ ડીસા અને શ્રી ભરતકુમાર મિસરી લાલજી જસરા હાલ જોધપુર આ બંને દાતાઓ દ્વારા કરવામાં આવ્યો હતો. શ્રીમાળી મારવાડી બ્રાહ્મણ સમાજ ઢીમા ક્ષેત્રના પ્રમુખ શ્રી સતીશભાઈ દવે માડકા અને ઉપપ્રમુખ સંદીપભાઈ ગોલગામ, મંત્રી શ્રી દિલીપભાઈ વ્યાસ ગઢસીસર તેમના નેતૃત્વમાં આ કાર્યક્રમ યોજાયો હતો અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ કમિટી મેમ્બર યુવાન મિત્રોએ અથાગ મહેનત કરી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમૂહ યજ્ઞ યજ્ઞોપવિતનો કાર્યક્રમ સફળ રહ્યો એ બદલ પ્રમુખશ્રી અને કમિટીના સભ્યો અને લાભાર્થીઓને આ કાર્યક્રમને સફળ બનાવવા અને પ્રયત્ન કરનાર સર્વ સમાજ બંધોનો ખૂબ ખૂબ અભિનંદન. સમસ્ત વ્યવસ્થાનું આયોજન કરવામાં સતત કાર્યરત કમલેશભાઈ દવે ખોરડા ખરેખર પ્રશંસનીય કાર્યક્રમ સુંદર. દાતાશ્રીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ. સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રીશ્રીને, તમામ કમિટી સ્વયંસેવક બંધુઓને કાર્યક્રમને સફળ બનાવવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.